નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું આ video editing પાર્ટ વનમાં. મિત્રો, આપ સૌ જાણો છો કે દિવસે ને દિવસે વિડીયો એડિટિંગનું મહત્વ ખૂબ વધી રહ્યું છે. તમને બધાને ખબર છે કે આપણી પર્સનલ લાઈફ હોય, એટલે કે આપણે કોઈ પ્રસંગમાં જતા હોય, કોઈ બહાર ફરવા જતા હોય, ત્યાં પણ આપણે વિડીયો શૂટ કરતા હોય છે, અથવા તો કોઈ તહેવાર હોય, કોઈ કાર્યક્રમ હોય, એમાં જો શાળા હોય તો શાળાની અંદર થતી પ્રવૃત્તિ હોય અથવા તો કાર્યક્રમ હોય, તો આ બધાનું આપણે video editing કરવું હોય છે. પણ આપણે સૌથી વધારે મૂંઝવતો જો પ્રશ્ન હોય છે એ એ છે કે આનું એડિટિંગ કેમ કરવું? તો તમારે કોઈને નિરાશા થવાની જરૂર નથી. આજે આપણે જે video editing કોર્સ લઈને આવ્યા છીએ એ કોર્સ અંતર્ગત આપણે સ્ટેપ બાય સ્ટેપ વિડીયોને કેમ એડિટ કરવું ને એ આપણે શીખવાના છીએ. તો આપ સૌને એ રિક્વેસ્ટ છે કે આ આખો કોર્સ જે છે એ સંપૂર્ણ કોર્સ આપ અટેન્ડ કરો, તાકી આપ બેઝિકથી લઈને એડવાન્સ સુધી video editing શીખી શકો. તમને બધાને એ પણ ખબર છે, આજકાલ વિડીયો એડિટિંગની અંદર વીએફએક્સ અથવા તો ગ્રીન સ્ક્રીનનો પણ ઉપયોગ થતો હોય છે. તો ત્યાં સુધી, એટલે કે બેઝિકથી લઈને એડવાન્સ સુધી આપણે આ કોર્સની અંદર video editing શીખવા જઈ રહ્યા છીએ. અને ખાસ આનંદની વાત એ છે કે આ કોર્સ જે પણ વ્યક્તિ કોર્સ પૂરો અટેન્ડ કરશે તો એ વ્યક્તિને આપણે સર્ટિફિકેટ આપવાના છીએ. તો એ આખા કોર્સનો જો છેલ્લો વિડીયો હશે એમાં હું તમને જણાવીશ કે એ સર્ટિફિકેટ તમે કઈ રીતે મેળવી શકો છો. તો આજના વિડીયોની અંદર ખાસ કરીને આપણે બેઝિક બેઝિક શીખવાના છીએ, જેમાં આપણે વિડીયોને કટ કેમ કરવું, વિડીયોની અંદર ટેક્સ્ટ કેમ એડ કરવું, વિડીયોની અંદર લોગો અથવા તો ફોટો એડ કેમ કરવો, વિડીયોનું ટ્રાન્ઝેક્શન કેમ આપવું અને વિડીયોને એક્સપોર્ટ કેમ કરવો. તો આખો બીજો વિડીયો છે એ ખૂબ રસપ્રદ થવાનો છે. આપ સૌને હજી રિક્વેસ્ટ છે, જો આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયો એ તમારા ફેમિલી મેમ્બર, તમારા મિત્રોને અત્યારે જ શેર કરી લો. અને આજે જે આપણે એપ્લિકેશનનો ઉપયોગ કરવાના છીએ એ એપ્લિકેશનનું નામ છે InShot એપ્લિકેશન. તો ચાલો આપણે જોઈએ કે વિડીયોને આપણે એડિટ કઈ રીતે કરવું.
તો ચાલો જોઈએ કે આ InShot એપ્લિકેશન છે એ કઈ રીતે ડાઉનલોડ કરવાની છે. તમારે તમારા મોબાઈલ અથવા ટેબ્લેટની અંદર પ્લે સ્ટોરની અંદર જવાનું છે અને પ્લે સ્ટોરની અંદર સર્ચ કરવાનું છે InShot એપ્લિકેશન. ઓકે, તો InShot હું અહીંયા સર્ચ કરી આપું છું. જેવી તમે સર્ચ કરશો એટલે તમને અહીંયા InShot એપ્લિકેશન જોવા મળશે. ઓકે, હવે જુઓ, અહીંયા તમને ખબર છે કે ઓપન અને અનઇન્સ્ટોલ લખેલું આવે છે. એનું કારણ એ છે કે મારા ઓલરેડી ડિવાઇસની અંદર ઇન્સ્ટોલ છે એટલા માટે ઓપન લખેલું આવશે. જો તમારા મોબાઈલ અથવા ટેબ્લેટમાં ઇન્સ્ટોલ નહીં હોય તો અહીંયા તમારે ઇન્સ્ટોલ એવું લખેલું આવશે. ઓકે, તો મારા ડિવાઇસની અંદર ઓલરેડી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરેલી છે તો અહીંયા ઓપન અને અનઇન્સ્ટોલ લખેલું આવે છે. હવે શું કરવાનું છે, આ એપ્લિકેશનને અહીંયાથી ઓપન કરવાની છે અથવા તો તમે એ જે તે એપ્લિકેશન બધી જ જે તમારા ડિવાઇસની અંદર એપ્લિકેશનો દેખાતી હોય તો એની અંદર જઈને પણ તમે ઓપન કરી શકો છો. હવે અહીંયા હું ઓપન ઉપર ક્લિક કરું છું એટલે ઇન્ટરફેસ તમને અહીંયા કંઈક આવી રીતે જોવા મળે છે. હવે આપણે અહીંયા વિડીયો ઉપર ક્લિક કરવાનું છે. તમે જુઓ, જ્યારે તમે આવી રીતે વિડીયો ઉપર ઓપન કરશો, ફર્સ્ટ ટાઈમ જ્યારે એપ્લિકેશન ઓપન કરો છો ત્યારે અમુક તે તમે એક્સેસ આપવાનું થશે, એટલે કે તમારા ડિવાઇસની અંદર જે ફોટો છે એ વિડીયોને એક્સેસ આપવાનું થશે. હવે ખાસ તમારે અહીંયા શું જોવાનું છે, અલાઉ ઓલ ઉપર જ ક્લિક કરવાનું છે. હું ક્લિક કરું છું એટલે જેવું જ ક્લિક કરીશ તો અહીંયા તમને ઇન્ટરફેસમાં જોવા મળે છે, તમે રાઈટ સાઈડ જોઈ શકો છો કે ઓલ ઓપ્શન, ઓલ એટલે કે તમારા ડિવાઇસની અંદર જે ફોટો અને વિડીયો બધા જ જે છે એ તમને અહીંયા જોવા મળશે. હું ફોટો ઉપર ક્લિક કરીશ તો ફક્ત મને ફોટો જોવા મળશે. વિડીયો ઉપર ક્લિક કરીશ તો મને જે ડિવાઇસની અંદર વિડીયો છે એ જોવા મળશે. અહીંયા હું ઓલ ઉપર રાખીશ. તો ચાલો હવે આપણે શું કરવાનું છે કે અહીંયા તમને જે ચૂઝ કરવું છે, તમારે જેને એડિટિંગ કરવું છે એને તમારે સિલેક્ટ કરવાનું છે. હવે હું અહીંયા ઓનલી ફોર બે વિડીયો લઉં છું. ઓકે, તમારી પાસે બેથી વધારે વિડીયો હોઈ શકે છે, ત્રણ વિડીયો, ચાર વિડીયો અથવા વિડીયો અને ફોટો પણ હોઈ શકે છે. ઓકે, તો અહીંયા ફક્ત હું અત્યારે ડેમો માટે એક આ વિડીયો લઉં છું અને એની પછી એક આ વિડીયોને હું સિલેક્ટ કરું છું. ઓકે, તો હવે તમે જો, હવે જેવું તમે બંને સિલેક્ટ કર્યું અને અહીંયા તમે જ્યારે યસ ઉપર ક્લિક કરશો તો ઓટોમેટિક એ જે છે એ તમારા એડિટિંગની અંદર આવી જશે. અહીંયા તમને થોડુંક દેખ જે કહેવામાં આવે છે કે કઈ રીતે યુઝ કરો, તો અહીંયા તમે નેક્સ્ટ નેક્સ્ટ ઉપર તમે ઓલરેડી ક્લિક કરી દેવાનું. તો ચાલો હવે આપણે જોઈએ કે અહીંયા જે એડ કરેલા જે આપણા વિડીયો છે એને Trim એટલે કે કટ કઈ રીતે કરવા. તમને બધાને ખબર હશે કે આપણે જ્યારે વિડીયો લેતા હોય છે અને એ વિડીયોની અંદર તમે જુઓ કે અમુક અનવોન્ટેડ પાર્ટ કે જેની કંઈ જરૂર ન હોય એને આપણે ડિલેટ પણ કરી શકીએ છીએ. ઓકે, તો હવે શું કરવાનું, અહીંયા તમને જોઈ શકો છો કે તમે બે વિડીયોને એડ કરેલા છે. હવે આ બે વિડીયોને એડ કરેલા છે તો એને આપણે કટ કરવું છે. કઈ રીતે? તમે જો શરૂઆતનો આ પાર્ટ છે, અહીંથી અહીંથી નીચે જો તમે સેકન્ડ જોઈ શકો છો. હવે એવું લાગે કે મારે ચાર સેકન્ડ સુધી મારે કટ કરવું છે, તો અહીંયા તમારે શું કરવાનું, જે પાર્ટ સુધી તમારે કટ કરવું છે, માનો કે આગળનો જે ભાગ છે રાઈટ સાઈડ એને તમારે કટ કરવો છે, તો અહીંયા જે વચ્ચેની લાઈન છે એ તે જે તે જગ્યાએ રાખવાનું જ્યાંથી તમારે કટ કરવાનું છે. ઓકે, હવે અહીંયા ઓલરેડી તમે જોઈ શકો છો કે આ જે છે એ વિડીયો સિલેક્ટ નથી, આમ કરશો ત્યારે એ વિડીયો સિલેક્ટ થઈ જશે. હવે અહીંયા ઓપ્શન છે સ્પ્લિટ. ઓકે, જો અહીં તમે જોઈ શકો છો એની ઉપર તમે જે જેવું જ ક્લિક કરશો તો એ વિડીયોના બે ભાગ થઈ જશે. તમે જોઈ શકો છો બંને ભાગ થઈ ગયા. હવે આગળનો ભાગ છે એને તમે સિલેક્ટ કરી અને આવી રીતે ડિલીટ કરી શકો છો. ઓકે, આ એક રીત થઈ જે વિડીયોને કટ કરવાની, જે વિડીયોની અંદર જે અનવોન્ટેડ પાર્ટ એટલે કે આપણે જે જોતો નથી એ પાર્ટને કટ કરવાની. બીજી રીત શું છે એ પણ જોઈએ. જો અહીંયા તમે સાઈડમાં અનડુ અને રીડુ ઓપ્શન જોવા મળે છે. તમને એવું લાગે કે કાં ના પહેલાં જેવું બરોબર હતું તો અહીંયા અનડુ કરી નાખો એટલે એ પાર્ટ ફરીથી અહીંયા તમને જોવા મળશે. ઓકે, હું ફરીથી અનડુ કરી દઉં છું. હવે જો બીજી રીતે કેમ કટ કરશું તો અહીંયા સિલેક્ટ કરશો અને તમે આવી રીતે આગળ ખેંચી લેશો ખેંચી લેશો અહીંયા અહીં સુધી ખેંચી લેશો તો એ આગળનો ભાગ પણ કટ થઈ ગયો છે. એવી જ રીતે તમે આગળનો જે પાર્ટ હતો શરૂઆતનો એવી રીતે કટ કરી શકો. એ જ રીતે તમે અહીંયા સિલેક્ટ કરી અને બેક સાઈડ એટલે છેલ્લેથી પણ તમે કટ કરી શકો છો. ઓકે, તો અહીંયા તમે વિડીયોને આ રીતે પણ કટ કરી શકો છો. બંને વિડીયો ભેગા થઈને તમે જોઈ શકો છો કે અહીંયા આપણી પાસે સત્યાવીસ સેકન્ડ સુધીનો આપણી પાસે અહીંયા બંને વિડીયો ભેગા થઈ અને સત્યાવીસ સેકન્ડ આપણો વિડીયો બને છે. ઓકે, તો તમને એવું જે પાર્ટ લાગે, માનો કે છેલ્લે અહીંયા જે છે હું આને સિલેક્ટ કરી અને આવી રીતે કટ કરી શકું છું, અથવા તો હું જે તે જગ્યાએ વચ્ચેનો પોઈન્ટ રાખી અને અહીંયા સ્પ્લિટનું ઓપ્શન આપીશ એટલે બે ભાગ થઈ જશે અને પછી આને હું આવી રીતે ડિલેટ કરી શકીશ. એવી જ રીતે ઘણી વખત એવું બનતું હોય કે વિડીયો શૂટ કર્યો હોય અને વચ્ચેનો પાર્ટ કટ કરવો હોય, વચ્ચેનો જે અનવોન્ટેડ પાર્ટ એટલે કે જેની જરૂર નથી, તો શું કરવાનું, આ જગ્યાએથી આ જગ્યાએ સુધી કટ કરી નાખવો છે. એટલે માનો કે સમજી શકો કે ચાર સેકન્ડ હું અહીં સિલેક્ટ કરું છું અને અહીંયા કટ કરું છું એટલે વિડીયોના બે ભાગ થઈ ગયા. હવે આગળ તો હું જોયું જોઉં અહીં સુધી અહીં સુધી મને એવું લાગે કે મારે કટ કરી નાખવું છે તો અહીંયા ફરીથી સ્પ્લિટ આપી દેવાનું. હવે જો આ વચ્ચેનો જે પાર્ટ છે એ તમારે જોતો નથી તો અહીંયા તમે ડિલેટ કરી નાખશો. ઓકે, તો આવી રીતે તમે Trim એટલે કે કટ કરી શકો છો. ઓકે, તો તમે જોઈ શકો છો કે વિડીયોને આપણે અહીંયા કટ કરીને શોર્ટ કરી નાખ્યો છે. હવે પછી આગળ જોઈએ. હવે વિડીયોને કટ કર્યા પછી હવે આની અંદર તમને ઇફેક્ટ એડ કરવી છે. ઓકે, ઇફેક્ટ એડ કરવી છે તો કઈ રીતે થઈ શકે? તમે જોઈ શકો છો કે આ વિડીયો છે મારી પાસે. હવે ઇફેક્ટ એટલે શું તમે જોઈ શકો, ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ. ઓકે, હવે જો જ્યારે વિડીયો અહીંથી તમે જોવો છો કે અહીંયા જે કારની અંદર નો જે વિડીયો તમને જોવા મળે છે, હવે એ વિડીયોમાંથી ડાયરેક્ટ જે નેચરલ વિડીયો છે એ આવે છે. તમે જોઈ શકો છો કે જો કટ થઈને ડાયરેક્ટ બીજો વિડીયો આવી ગયો. હવે એની અંદર તમે ટ્રાન્ઝિક્શન એડ કરી શકો. ટ્રાન્ઝિક્શન એટલે ઇફેક્ટ. એક વિડીયોમાંથી બીજો વિડીયો જ્યારે આવે તો અલગ અલગ તમને ઇફેક્ટ જોવા મળતી હોય છે. તો એની માટે તમારે શું કરવાનું કે અહીંયા જે ઓપ્શન છે એની ઉપર જેવું જ તમે ક્લિક કરશો એટલે અહીંયા ઓટોમેટિક તમને ઘણી બધી ટ્રાન્ઝિક્શન જોવા મળશે, બરોબર? ટ્રાન્ઝિક્શન ઇફેક્ટ તમને જોવા મળશે. એમાં બેઝિક છે, સુપર છે, ફિલ્મ છે, આવી ઘણી બધી જે ટ્રાન્ઝિક્શન છે એ તમને જોવા મળશે. આમાં ખાસ એક યાદ રાખવું, ઘણી બધી એવી ઇફેક્ટ હોય છે કે જેને પરચેઝ એટલે કે તમારે પે પૈસા કરી અને તમે યુઝ કરી શકતા હોય છો. પણ ચિંતાની જરૂર નથી, કારણ કે આપણી પાસે ઘણી બધી એવી આમાં ઇફેક્ટ હશે કે જેને તમે સારી રીતે ઉપયોગ કરી શકો. હવે જુઓ, અહીંયા તમને જે બેઝિકની ઘણી બધી ટ્રાન્ઝેક્શન દેખાય છે. તો હવે જેવું જ હું પહેલાં ઉપર ક્લિક કરીશ તો તમને દેખાશે કે જ્યારે વિડીયો એક વિડીયોમાંથી બીજો વિડીયો પ્લે થાય છે તો કઈ રીતે તમને વિડીયો જોવા મળે છે. ઓકે, ચાલો હું બીજી ઇફેક્ટ જોઈ લઉં. ઓકે, બીજું ટ્રાન્ઝેક્શન હું ચેક કરી લઉં. એવી રીતે આ ત્રીજું ટ્રાન્ઝેક્શન, જે તમારે ટ્રાન્ઝેક્શન જેવું આપવું હોય એવું ટ્રાન્ઝેક્શન તમે આપી શકો છો. તમે જોઈ શકો છો. હવે ખાસ યાદ રાખવાનું કે ટ્રાન્ઝેક્શન જે આપણે આપીએ છીએ તો એની સ્પીડ કેવી રીતે રાખવી છે. તમે જોઈ શકો છો, હું આને જ્યારે આને સ્પીડને ઓછી કરી નાખીશ તો તમે જુઓ હવે સ્પીડમાં ટ્રાન્ઝેક્શન થઈ ગયું. જેવી રીતે હું સ્પીડ એને નોર્મલ કરીશ, ઓછી કરીશ, તો એ એ ટ્રાન્ઝેક્શન જે છે એ સ્મૂથ થઈ જશે. સ્મૂથ એટલે ધીમે ધીમે ટ્રાન્ઝેક્શન થશે. ઓકે, તો હું અહીંયા જે પેલું જે ટ્રાન્ઝેક્શન એ રાખી દઉં છું. ઓકે, હવે જોઈ શકો છો, આમ ખબર જ ના પડી કે એક વિડીયોમાંથી વિડીયો જે વિડીયો છે એ કઈ રીતે ટ્રાન્ઝેક્શન થઈ ગયું. અહીં યસ ઉપર ક્લિક કરી દઈશ એટલે એ ટ્રાન્ઝેક્શન અહીંયા મને સેવ થઈ ગયેલું જોવા મળે છે. એવી રીતે જે દરેક ટ્રાન્ઝેક્શન છે એ ટ્રાન્ઝેક્શનની અંદર તમે આવી રીતે આપી શકો છો. ઓકે, તમને એવું લાગે કે મારે અહીંયા ટ્રાન્ઝેક્શન આપવું છે તો તમે આપી શકો છો. અહીં તમે જોઈ શકો જ્યાં વિડીયો કટ કરેલા છે, એક વિડીયોમાંથી બીજો વિડીયો જે ટ્રાન્ઝેક્શન થાય છે, મીન્સ કે બદલાય છે, તો એ જગ્યાએ તમને ઓટોમેટિક ઓપ્શન જોવા મળતું હોય છે. ઓકે, તો અહીંયા તમે ટ્રાન્ઝેક્શન આપી શકો છો. પરંતુ તમને એવું થાય કે આની અંદર બધા જ જે વિડીયોની અંદર મારે ટ્રાન્ઝેક્શન આપવું છે તો તમારે શું કરવાનું, કોઈ પણ એક જગ્યાએ ટ્રાન્ઝેક્શનના ઓપ્શનમાં જવાનું અને એ ટ્રાન્ઝેક્શન તમારે સિલેક્ટ કરી લેવાનું. અને સિલેક્ટ કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે ડબલ ટીકનું ઓપ્શન છે. એ ડબલ ટીકના ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે એપ્લાય ટુ ઓલ ક્લિપ્સ, એટલે જેટલા પણ વિડીયો જે છે એ વિડીયોની અંદર તમે ટ્રાન્ઝેક્શન ઓકે ઓટોમેટિક તમે એડ કરી શકો છો. યસ આપી દેવાનું અને તમે અહીંયા જોઈ પણ શકો છો. ઓકે, તો અહીંયા તમે જોઈ લીધું. હવે હું અહીંયા પ્લે કરીશ એટલે ઓટોમેટિક તમને ટ્રાન્ઝેક્શનની જે ઇફેક્ટ છે એ જોવા મળશે. જોઈ શકો છો તમે અહીંયા જોવા મળે છે. ઓકે, હવે શું કરવાનું? હવે તમે જુઓ કે આની અંદર તમારે કંઈ ટેક્સ્ટ પણ આપવું છે. જેમ કે અહીંયા બંને ચિત્રની અંદર કોઈ બે વ્યક્તિ દેખાય છે તો એ પણ તમે આપી શકો છો, તમારી સ્કૂલનું નામ આપી શકો છો, સ્કૂલની અંદર કંઈ કોઈ કાર્યક્રમ થયા હોય એનું નામ આપી શકો છો, તમારું નામ આપી શકો છો. ઓકે, તો વિડીયોની અંદર જે તમારે કંઈ નામ આપવું છે એ આપી શકો છો. હવે એ નામ કેમ આપવું એ આપણે જોઈએ. ઓકે, હવે જો અહીંયા તમને ઓપ્શન જોવા મળે છે ટેક્સ્ટ. ઓકે, તો જેવું જ ટેક્સ્ટ ઉપર ક્લિક કરીશ તો એવી જ રીતે અહીંયા તમને ટેક્સ્ટ જોવા મળશે. હવે ટેક્સ્ટની અંદર મારે જે લખવું છે હું પહેલાં શું કરીશ, અહીંયા લખી નાખીશ. ઓકે, ચાલો હું અહીંયા લખી નાખું છું Edit Info. ઓકે, અને એ લખ્યા પછી હું યસ કરી દઈશ. હવે જેવું જ યસ કરીશ એટલા માટે તમને અહીંયા મોટું જે જે આમ કહેવાય ને સાઇઝ મોટી છે એ મોટી જોવા મળશે. એ સાઇઝને આપણે થોડીક નાની સાઇઝ કરવી હોય તો અહીંયા તમે ખેંચશો તો મોટી સાઇઝ થશે અને આવી રીતે નાની સાઇઝ પણ થઈ શકશે. અને જે જગ્યાએ તમારે એડજસ્ટ કરવું છે એ જગ્યાએ તમે એડજસ્ટ કરી શકો છો. હવે એવું લાગે કે આ એ જે Edit Info લખેલું છે હવે એનો ફોન્ટ, એનો કલર એ કંઈ ચેન્જ કરવું છે તો શું કરવાનું? એની ઉપર અહીંયા જે Edit Info લખ્યું એની ઉપર તમારે આવી રીતે ડબલ ક્લિક કરવાનું તો ઓટોમેટિક જે છે એ એક મેનુ ખુલી જશે. હવે કરવાનું શું, અહીંયા અહીંયા એટલે જે કલરનો ઓપ્શન છે એની ઉપર ક્લિક કરશો તો તમને એ જે લખાણ છે એનો કલર ચેન્જ થતો જોવા મળશે. તમારે જેવો કલર અહીંયા સેટ કરવો હોય એ કલર તમે સેટ કરી શકો છો. ઓકે, તમે જો રાઈટ સાઈડ તમે જશો તો એમાં ઘણા બધા તમને કલર જોવા મળે છે. તમને જે અનુકૂળ આવતો એ કલરને તમારે અહીંયા એડ કરી દેવાનો છે. એનાથી તમે નીચે જુઓ કે અમુક અમુક ઘણા બધા ઓપ્શન જોવા મળે છે. ઓકે, અહીં હું અહીંયા ક્લિક કરું છું તો એનો જે કલર છે એ ઓટોમેટિક જોવા મળે છે. છતાં અહીંયા ક્લિક કરું છું તો એ બોક્સની અંદર લખાણ જોવા મળે છે. ઓકે, તો તમારે અહીંયા જેવું સિલેક્ટ કરવો હોય કલર એવો તમે કલર આરામથી સિલેક્ટ કરી શકો છો. એ કલર સિલેક્ટ કર્યા પછી જો અહીંયા ડબલ એ છે, મોટો એ અને નાનો, એટલે કે ફર્સ્ટ આલ્ફાબેટ જે છે એ છે. હવે એની ઉપર આપણે ક્લિક કરીશું તો તમને ફોન્ટ જોવા મળશે. ફોન્ટ એટલે શું કે જે તમે લખેલું છે અને લખાણની અલગ અલગ ડિઝાઇન તમે જોઈ શકો છો. જ્યારે હું નીચે ક્લિક કરું છું તો ઓટોમેટિક ઉપર જે Edit Info લખેલું છે ને એના ફોન્ટ ચેન્જ થઈ જાય છે. ઓકે, પછી અહીં તમે જોઈ શકો છો તમારે જે ફોન્ટ યુઝ કરવા હોય, તમારે જે ફોન્ટ રાખવો હોય એ ફોન્ટ તમે રાખી શકો છો. હું અહીંયા આ ફોન્ટને સિલેક્ટ કરું છું. ઓકે, તો મેં આ ફોન્ટ અહીંયા ઓલરેડી સિલેક્ટ કર્યા છે. હવે જો અહીંયા જે ઓપ્શનની અંદર તમે જાઓ છો તો એ ઓપ્શનની અંદર તમે જે જગ્યાએ ટેક્સ્ટ રાખ્યું છે તો એ રાખી દીધું છે, પણ અહીંયા ડબલ ટી ઉપર ઓપ્શન ઉપર ક્લિક કરો છો તો જે ટેક્સ્ટની સાઇઝ છે એ નાની મોટી તમને જોવા મળે છે. ઓકે, હવે તમે જો બી ઉપર ક્લિક કરશો તો બોલ્ડ અક્ષર ને ઇટાલિક ને એ તમને ઓલરેડી જે વર્ડ અને પીપીટી આની અંદર જે ઓપ્શન આવે છે એ એનો ઉપયોગ આપણે અહીંયા કરી શકીએ છીએ. ઓકે, તો અહીંયા યસ કરી દઉં છું. હવે તમે જો જે મેં Edit Info આપ્યું અને અને હું અહીંયા સેટ કરવું હોય તો કરી શકું. હવે હવે તમે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે ઝીરો સેકન્ડથી લઈને અહીંયા બે પોઈન્ટ આઠ સેકન્ડ સુધી જ તમને Edit Info જોવા મળશે. પછી તમે જો વિડીયોની અંદર તમને જોવા નહીં મળે. હવે એવું લાગે કે આખા વિડીયોની અંદર તમારે નામ રાખવું છે તો શું કરવાનું? અહીંયા સિલેક્ટ કરી અને અહીંયા આ સાઈડ ખેંચી લેવાનું. ઓકે, તમે જેવું જ આપશો તો ઓટોમેટિક એ જે છે એ આખા વિડીયોની અંદર તમને Edit Info લખેલું આવશે. શું કામ? તો કે આપણે અહીંયા તમે જોઈ શકો કે પૂરા વિડીયોની અંદર તમે ઓલરેડી આપેલું છે. તમને એવું લાગે કે અહીં સુધી રાખવું છે તો એવી રીતે કરી શકો છો. અહીં ફૂલ સાઇઝ એટલે કે આખા વિડીયોમાં આપવું હોય તો આપી શકો છો. ઓકે, તમને એવું લાગે કે અહીંથી સ્ટાર્ટ થાય તો તમે જોઈ શકો જે સેકન્ડ રાખો ત્યાંથી સ્ટાર્ટ થાય છે. ઓકે, તો આની રીતે તમારે જે જગ્યાએ આને એડજસ્ટ કરવું છે એવી રીતે તમને એડજસ્ટ કરી શકો છો. સાથે સાથે એ જોઈ લઈએ કે અને પછી જો અહીંયા Edit Info જે આપી દીધું પછી તમારે એને યસ ઉપર ક્લિક કરી દેવાનું છે અને જેવું જ યસ ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક એ એપ્લાય થઈ જશે અને તમે જોઈ શકો છો આખા વિડીયોની અંદર તમને જોવા મળે છે. સાથે સાથે અહીંયા એક વસ્તુ પણ એ કહેતા મને યાદ આવી ગયું છે કે અહીંયા જ્યારે તમે બંને વિડીયોનો ફરક જોઈ શકો છો, જ્યારે આ વિડીયો જે છે એ તમને ફૂલ સ્ક્રીનની અંદર જોવા મળે છે, જ્યારે આ વિડીયો છે એ તમને ફૂલ સ્ક્રીનમાં જોવા નથી મળતો, ઉપર ને નીચે બ્લેન્ક સાઈડ એટલે કે બ્લેક કલર દેખાય છે. ઘણી વખત આવું બનશે. આવું તમારે ખાસ યાદ રાખવાનું છે કે તમે જે વિડીયો શૂટ કરેલો છે એ ઊભો મોબાઈલ અથવા ઊભું ટેબ્લેટ રાખીને શૂટ કરેલો છે કે પછી આડું મોબાઈલ રાખીને શૂટ કરેલો છે. જેવું જ તમે અહીંયા એડ કરશો એવો વિડીયો તમને જોવા મળશે. હવે ઘણી વખત આવો પ્રોબ્લેમ થાય તો મૂંઝાવાની જરૂર નથી. અહીંયા સિલેક્ટ કરી અને અહીંયા જો પહેલું જે ઓપ્શન છે કાનવાસ એની ઉપર ક્લિક કરી દેવાનું અને અહીંયા તમારે ફૂલ સાઇઝ ઉપર ક્લિક કરી દેશો એટલે ઓટોમેટિક જે વિડીયો છે એ ઓટોમેટિક જે આખી ફ્રેમ છે એમાં સેટ થઈ જશે અને યસ ઉપર ક્લિક કરી દેવાનું છે. ઓકે, તમે જોઈ લો કે ઓટોમેટિક જે છે એ ફૂલ વિડીયો અહીંયા તમને સ્ક્રીન ઉપર જોવા મળે છે. હવે જો અહીંયા જો સ્પ્લિટ મેં કર્યો તો કટ વિડીયો, તો એકથી વધારે વિડીયો હશે તો તમારે આને બધાને આવી રીતે એડજસ્ટ કરવું પડશે. ઓકે, આવી જોઈ લો. હવે જો અહીંયા પાછું ક્લિક કરી અને કેનવાસ ઉપર જઈને ઓલ અહીંયા સિલેક્ટ કરી નાખશો તો બધા જ વિડીયો જે છે એ તમને ઝૂમ ફોર્મેટમાં જોવા મળશે. ઓકે, આખી સ્ક્રીનમાં જોવા મળશે. ઓકે, હવે જુઓ, હવે આની અંદર આપણે બીજું કંઈક એડ કરવું છે. જેમ કે આની અંદર તમારે આ વિડીયો જે છે એની અંદર ઉપર તમારો કોઈ શાળાનો કોઈ લોગો હોય, શાળાનો કોઈ ફોટો હોય, તમારો ફોટો હોય, તમારી યુટ્યુબ ચેનલનો કોઈ લોગો હોય, કોઈ પણ કાંઈ પણ વસ્તુ આની ઉપર એડ કરવું છે તો એ તમે કરી શકશો. ઘણા બધા ન્યૂઝ ચેનલની અંદર તમે જોવો છો કે કોઈ પણ ચેનલ છે એનું નામ કોર્નર ઉપર લખેલું આવતું હોય છે. ઘણા યુટ્યુબર જે છે એ જે વિડીયો ચાલુ હોય તો કોર્નર ઉપર એ યુટ્યુબ ચેનલનું નામ લખેલું આવતું હોય. ઘણા બધા એ પ્રોગ્રામ કે કાર્યક્રમ હોય તો એનો લોગો આવતો હોય. શાળાકીય પ્રવૃત્તિ હોય તો એનો લોગો સાઈડમાં ક્યાંક ને ક્યાંક આપણને જોવા મળતો હોય છે. તો એ કઈ રીતે આપણે કરવો એ આપણે જોઈએ. ચાલો, હવે શું કરવાનું છે કે તમારે અહીંયા કોઈ લોગો કે ઇમેજ એડ કરવું હોય તો અહીંયા એક ઓપ્શન તમને જોવા મળે છે પીઆઈપી. હવે જેવું જ પીઆઈપી ઉપર ક્લિક કરીશ એટલે મને અહીંયા પૂછવામાં આવે છે કે તમારે જે ફોટોગ્રાફ છે એ અથવા કે લોગો છે એ એડ કરવો છે. તો અહીંયા પહેલાં જ હું ફોટો ઉપર ક્લિક કરી દઈશ એટલે જે મારા ડિવાઇસની અંદર જે ફોટો છે એ આવી જાય છે. હું અત્યારે મારી યુટ્યુબ ચેનલનો લોગો હું એડ કરી દઈશ. જેવો જ હું અહીંયા એડ કરીશ એટલે ઓટોમેટિક તમને આ ફ્રેમમાં જોવા મળે છે. હવે તમને ખબર છે કે આ સાઇઝને આપણે નાની સાઇઝ મોટી સાઇઝ કરી શકીએ છીએ અને એને કોઈ પણ એક કોર્નર ઉપર આપણે અહીંયા રાખી દઈએ છીએ. ઓકે, તો આ કોર્નર ઉપર મેં લોગોને સેટ કરી દીધો છે. એવી જ રીતે મેં તમને અહીંયા પહેલાં જ અમને જણાવ્યું હતું કે જે લખાણ છે એને તમે આવી રીતે ખેંચીને આખા વિડીયોમાં મૂકી શકો. તો સેમ આ એ જ રીતે, બરાબર. જો અહીંયા જે લોગો છે એ આખા જ વિડીયોમાં આવી જશે. ઓકે, તમને જે રીતે અનુકૂળ આવતું હોય એ રીતે તમે મૂકી શકો. માનો કે અહીંયા સ્ટાર્ટ થતું હોય, જેમ અનુકૂળ આવતું હોય એ રીતે તમારે જે લોકોને લોગો જે છે એ તમારે સેટ કરવાનો છે. લોગો જગ્યાએ તમે તમારું ઇમેજ પણ રાખી શકો છો. ઓકે, તમારી યુટ્યુબ ચેનલ હોય એનું કોઈ લોગો બનાવ્યો હોય તો એ રાખી શકો. શાળાનો લોગો હોય તો એ પણ તમે અહીંયા રાખી શકો છો. એવું જરૂરી નથી આ જગ્યાએ રાખી, તમને જે જગ્યાએ લોગો આવતો હોય તે જગ્યાએ તમે રાખી શકો છો. કે હું અહીંયા એડ કરી દઉં છું. ઓકે, હવે જો હવે મારી પાસે કઈ કઈ વસ્તુ એડ થઈ ગઈ. એક તો જે મારી પાસે વિડીયો હતા એને મેં કટ કરી અને રાખી દીધા છે. પછી તમે જોઈ શકો છો કે મેં આમાં ટેક્સ્ટ એડ કરી દીધી છે. સાથે સાથે મારી પાસે લોગો હતો તો લોગો એડ કરી દીધો છે. હવે જે વારી આવે છે, તમને લાગતું હશે કે હવે આની અંદર મારે કોઈ મ્યુઝિક એડ કરવું છે. હવે બે પ્રકારે એડ થશે મ્યુઝિક, એ કેમ કરવું એ ચાલો આપણે જોઈએ. હવે જુઓ, બે પ્રકારે તમે આમાં મ્યુઝિક અથવા તો જે તમે અહીંયા બેકગ્રાઉન્ડની અંદર મ્યુઝિક એડ કરવા માંગતા હોય ને એ તમે કરી શકો છો. કઈ રીતે કરવાનું છે એ જોઈએ, પણ એની પહેલાં તમારે ખાસ યાદ રાખવાનું છે, જ્યારે તમે કોઈ પણ વિડીયો આની અંદર એડ કરો છો તો તમે જે એ વિડીયો શૂટ કર્યો હશે એ વિડીયોનો અવાજ તમને સંભળાશે. તમને ખબર છે કે જે અહીંયા તમે કારનો વિડીયો દેખાય છે અથવા તો અહીંયા તમે જે પાણીનો જે વિડીયો દેખાય છે, બરોબર, તો એની અંદર અવાજ તો આવતો જ હશે. તમે માનો કે શૂટ કરેલો વિડીયો છે એમાં અવાજ આવતો હશે. તો પહેલું કામ શું કરવાનું કે જે તે વિડીયોને તમારે સિલેક્ટ કરી અને આ વોલ્યુમ બટનની અંદર જઈ અને વોલ્યુમને તમારે શું કરી નાખવાનું છે, ઝીરો કરી અને આને યસ આપી દેવાનું છે. ખ્યાલ આવ્યો તમને? તો ચાલો બીજો વિડીયો જે છે એનું વોલ્યુમ હું અહીંયા સિલેક્ટ કરી અને વોલ્યુમ હું અહીંયા ડાઉન કરી નાખું છું. એટલે શું થશે કે જે વિડીયો ચાલુ છે એનો બેકગ્રાઉન્ડ જે અવાજ છે એને અવાજને આપણે બંધ કરી દઈશું અને હવે આપણે મ્યુઝિક જે એડ કરવાનું છે એ કરી શકશું. નકર શું થશે, જો એ અવાજ તમે ડાઉન નહીં કરો ને તો પ્રોબ્લેમ શું થશે કે તમે શૂટ કરેલો વિડીયો છે એનો એ અવાજ આવશે અને તમે જે મ્યુઝિક એડ કરવાનું છે એનો પણ અવાજ આવશે. ઓકે, જો તમે નોર્મલ જે બેકગ્રાઉન્ડની અંદર જે અવાજ રાખવા માંગતા હોય તો તમે રાખી શકો છો. તો તમારે આ વોલ્યુમ જે ઓછું કરવાનું છે એ કરવાનું નથી. એનાથી એક સરળ રસ્તો હું તમને કહી દઉં. માનો કે અહીંયા તો આપણે બે વિડીયો એડ કર્યા, એવી રીતે તમે અહીંયા બે, પાંચ, દસ વિડીયો એક સાથે એડ કરેલા હોય તો તમે કેમ એક પછી એક અવાજ ઓછો કરો? તો એ કરવાની જરૂર નથી. ઓટોમેટિક આ મ્યુટ ક્લિપ એની ઉપર તમે ક્લિક કરી દેશો તો ઓટોમેટિક જ્યાં તમે જેટલી ક્લિપ અહીંયા એડ કરી છે એ ઓટોમેટિક મ્યુટ એટલે કે અવાજ બંધ થઈ જશે. ચાલો હવે સાથે સાથે આપણે જે વાત કરતા હતા કે આની અંદર મ્યુઝિક કેમ એડ કરવું, બે રીતે થઈ શકે. એક તો તમે જો અહીંયા ઓડિયોનો સિમ્બોલ છે એની ઉપર જેવું તમે ક્લિક કરો છો એટલે ફર્સ્ટ અહીંયા મ્યુઝિક તમને જોવા મળે છે, એની ઉપર ક્લિક કરવાનું. અહીંયા ઘણા બધા ઓટોમેટિક આ એપ્લિકેશને તમને મ્યુઝિક આપેલા છે, તો એ મ્યુઝિક તમે સિલેક્ટ કરી શકો છો. જે તમારામાં જોઈ એને તમારે સિલેક્ટ કરી લેવાનું, ઓકે, અને એડ કરી દેવાનું. હવે જો તમને એવું લાગે કે નહીં, આ તો મારી પાસે ઓલરેડી બીજું મ્યુઝિક છે, તમને એવું લાગે કે મારા ટેબ્લેટમાં અથવા મોબાઈલમાં જે મ્યુઝિક છે, જે સોંગ છે એ મારે એડ કરવું છે, તો શું કરવાનું? અહીંયા તમે જો my music ઉપર ક્લિક કરશો તો જે તમારા ડિવાઇસની અંદર ઓટોમેટિક જે મ્યુઝિક હશે એ તમને જોવા મળશે. ખાસ યાદ રાખો, આવી રીતે અલો આવે તો અલો તમારે ખાસ આપી દેવાનું છે. અલો આપશો પછી જ તમારા જે ડિવાઇસની અંદર જેટલા ઓડિયો હશે એ તમને અહીંયા જોવા મળશે. અત્યારે ડેમો માટે તમે જોઈ શકો છો કે મારા ડિવાઇસની અંદર એક જ મ્યુઝિક એડ કરેલું છે. હું જેવું જ આને ક્લિક કરીશ તો તમને અહીંયા મ્યુઝિક સંભળાશે. ઓકે, મેં અત્યારે મ્યુટ કરેલું છે એટલે તમને સંભળાતું નથી, પણ તમને અહીંયા સંભળાશે. અને યુઝ યુઝ એટલે આનો ઉપયોગ કરો. હવે જેવું જ હું અહીં ક્લિક કરી દઈશ ને તો ઓટોમેટિક એ મ્યુઝિક ક્યાં આવી જશે, જે આપણે વિડીયો એડ કર્યું છે એમાં. હવે જો સૌથી વધારે ચેલેન્જ અહીંયા જ આવશે, કારણ કારણ કે તમારો જે વિડીયો જે છે એ ઓનલી ફોર ઓગણીસ સેકન્ડનો છે. બની શકે કે તમારો વિડીયો પાંચ મિનિટનો હોય, દસ મિનિટનો હોય, બે મિનિટનો હોય, હોઈ શકે છે, પણ જેટલો ઓડિયો છે એ ઓડિયો તો વધારે છે, તો એમાં કંઈ ચિંતા કરવાની જરૂર નથી. જેવું તમે આને ક્લિક પ્લે કરશો, જો અહીં પ્લે બટન ઉપર જેવું તમે ક્લિક કરશો તો ઓટોમેટિક પ્લે થઈ જશે. ઓકે, પણ તમને એવું થાય કે મારે મ્યુઝિક ક્યાંથી ચાલુ કરવું છે, તો અહીં જગ્યાએથી અહીંયા સિલેક્ટ કરી અને આપણે પેલી મેથડ જોઈતી, તમને યાદ છે કે વિડીયોને આપણે કટ કરતા હતા, સ્પ્લિટ કરતા હતા, તો એવી જ રીતે આ ઓડિયોને પણ તમે સ્પ્લિટ કરી શકો છો. જેમ કે હું અહીંયા સ્પ્લિટ ઉપર કટ કરું અને આગળનો પાર્ટ જે કટ થઈ ગયો છે તે હું એને સિલેક્ટ કરીને ડિલીટ આપી દઉં છું. હવે જો અહીંથી વિડીયો સ્ટાર્ટ થાય છે તો આને સિલેક્ટ કરી અને તમે ફરીથી અહીંયા આગળ લઈ લેશો તો એ જ વિડીયો ક્યાંથી સ્ટાર્ટ થશે, જે આપણે મ્યુઝિક કટ કરીને રાખ્યું છે ત્યાંથી. ઓકે, હવે જો અહીંયા તમે પાર્ટ વિડીયો આપણો પૂરો થઈ જાય છે અને ઓડિયો વધારે જોવા મળે છે તો તમારે ઓટોમેટિક અહીંયા સિલેક્ટ કરી અને આને સ્પ્લિટ આપી દેવાનું, અને જે બેક સાઈડ છે એટલે પાછળનો જે ઓડિયો છે જેની આપણને કંઈ જરૂર નથી તો એને આપણે ડિલીટ કરી નાખવાનો. ઓકે, સો સિમ્પલ છે, એટલું બધું કાંઈ આમાં વધારે એડિટિંગની જરૂર નથી. જે તમારી પાસે ઓડિયો છે એને એડ કરી દેવાનો છે અને એડ કર્યા પછી અહીંયા યસ આપી દેવાનું છે. જો આપણે બેઝિક અત્યારે શીખીએ છીએ, હજી આનાથી એડવાન્સ, આનાથી એડવાન્સ, પછી છેલ્લે તો ગ્રીન ઇફેક્ટનો ઉપયોગ કરીને આપણે એડિટિંગ શીખશું. પણ આ બેઝિક છે, નોર્મલ તમે જો બેઝિક શીખશો, જેટલા જ વિડીયોની પ્રેક્ટિસ કરશો એડિટ કરવાની, એટલું જ તમને ધીમે ધીમે એડવાન્સ એડવાન્સ આપણે શીખવશું. ઓકે, હવે જો હું અહીંયા પ્લે કરીને ચેક કરી શકું છું. ઓકે, આની કરતાં તમારે આખા જ ફ્રેમની અંદર વિડીયો કેવો બન્યો છે એ ચેક કરવા માટે જો અહીંયા ઓપ્શન છે એની ઉપર ક્લિક કરશો તો ઓટોમેટિક આફ્રી આખી ફ્રેમની અંદર વિડીયો આવી જશે. અને જેવું તમે અહીંયા પ્લેનના ઓપ્શન ઉપર ક્લિક કરશો તો એડિટ કરેલો જે વિડીયો છે એ તમને અહીંયા જોવા મળશે. તમે જોઈ શકો છો જે ટ્રાન્ઝેક્શનની ઇફેક્ટ છે એ પણ તમને અહીંયા જોવા મળે છે. ઓકે, તમે જોઈ જોયું તો ટ્રાન્ઝેક્શનની જે ઇફેક્ટ હતી એ જોવા મળી છે. હવે જો આ વિડીયો મારી પાસે રેડી છે. હવે વિડીયોને આપણે આપણી ગેલેરીમાં સેવ કરવો છે, તો ગેલેરીમાં સેવ કરવો છે, એક્સપોર્ટ કરવો છે, તો એ કઈ એ કઈ રીતે થઈ શકે, ચાલો આપણે એ જોઈએ. હવે જો અહીંયા કોર્નર ઉપર તમને જોવા પડે છે એક્સપોર્ટ, તો એક્સપોર્ટ ઉપર જેવું જ હું ક્લિક કરીશ અને તમારે અહીંયા અલાઉ આપી દેવાનું. એક્સપોર્ટ ઉપર ક્લિક કરીશ તો અહીંયા રિઝોલ્યુશન પૂછશે. ખાસ આપણે અહીંયા જ ફોકસ કરવાનું છે જ્યારે આપણે વિડીયોને એક્સપોર્ટ કરતા હોઈએ ત્યારે. આનું કારણ એ છે, ઘણા બધા ઉતાવળ ઉતાવળમાં વિડીયોને એક્સપોર્ટ કરી નાખે છે, પછી ઘણા બધા કહે છે સાહેબ વિડીયો જે લેક થાય છે કે ચોટે છે, અવાજ નથી આવતો, એવા ઘણા બધા પ્રોબ્લેમ આવે. તો મૂંઝાવાની જરૂર નથી. રેઝોલ્યુશન ઉપર ક્લિક કરી અને અહીંયા તમને સાતસો વીસ, બરોબર, એક હજાર એંસી, ટુ કે, ફોર કે આવું ઘણું બધું ઓપ્શન આવશે. તો આમાં કંઈ જ કરવાનું નથી, ઓટોમેટિક આમાં એક હજાર એંસીને તમારે ઓટોમેટિક સિલેક્ટ રાખવાનું છે અને અહીંયા ત્રીસ એફપીએસ જ રાખવાનું છે અને વિડીયોને એક્સપોર્ટ કરવો છે. તમે જોઈ શકો છો વિડીયો મારો જે છે એ ચોત્રીસ પોઈન્ટ ત્રણ એમબીનો વિડીયો થશે. હવે જેવો જ એક્સપોર્ટ ઉપર હું ક્લિક કરીશ તો તમને અહીંયા એક્સપોર્ટ ઉપર ક્લિક કરીશ એટલે વિડીયો જે સેવ થવાનો શરૂઆત થઈ જશે. ઓકે, તો તમે જોઈ શકો છો કન્વર્ટિંગ વિડીયો જે છે એ અહીંયા તમને જોવા મળે છે. હવે જ્યાં સુધી આ વિડીયો એક્સપોર્ટ થઈ જાય છે અને હું તમને એ વિડીયો કેવો બન્યો છે એ ગેલેરીમાં સેવ કરેલો દેખાડું ત્યાં સુધી જો તમે ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો જે છે એ તમારા દરેક ફેમિલી મેમ્બરને, દરેક મિત્રોને તમે અત્યારે જ શેર કરી દો અને કમેન્ટની અંદર એક સરસ મજાની કોમેન્ટ લખી દો કે આ વિડીયોમાંથી તમને શું શીખવા મળ્યું, અથવા તો તમારો કોઈ પણ કાંઈ સુઝાવ હોય, તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો એ લખી દો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો એક સરસ મજાની કમેન્ટ કરી દો, તો એ કમેન્ટ ઉપર અમે પણ તમારી કમેન્ટ વાંચીને ખુશ થશું અને જો તમારો કોઈક પ્રશ્ન હશે તો એ પ્રશ્ન ઉપર સારો એક વિડીયો બનાવશું. હવે જોઈ શકો છો કે જે વિડીયો છે એ ઉપર સેવ લખેલું આવી ગયું છે, એનો મતલબ છે કે આ વિડીયો જે છે એ ગેલેરીમાં સેવ થઈ ગયો છે. ઓકે, હવે જો અહીંયા અહીંથી ડાયરેક્ટ ઓપન કરી શકો છો. એવી રીતે ના ઓપન કરવું હોય તો તમે ગેલેરીની જઈને પણ ઓપન કરી શકો છો. ચાલો આપણે જોઈએ. ચાલો ગેલેરીની અંદર હું આવું છું તો ઓલરેડી મને અહીંયા મારી ગેલેરીની અંદર વિડીયો જોવા મળે છે. હું એને ફૂલ સાઇઝ પણ કરી શકું છું. જોઈ શકો છો વિડીયો દેખાય છે, ઉપર જે Edit Info ટૂંકમાં ટેક્સ્ટ લખેલું છે, સાઈડમાં લોગો લખેલો છે અને ટ્રાન્ઝિટ ઇફેક્ટ પણ તમને અહીંયા જોવા મળે છે. તો આવી રીતે તમે વિડીયો બનાવી શકો છો. તો આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. આ વિડીયો બાબતે કાંઈ પણ તમારા સુઝાવ હોય, કંઈ પણ પ્રશ્ન હોય તો એ તમે પૂછી શકો છો, કમેન્ટ લખી શકો છો. અને હવે પછીનો જે વિડીયો છે એ આપણે આ જ વિડીયોનો ઉપયોગ કરી અથવા તો આવા જ વિડીયોનો ઉપયોગ કરી આનાથી વધારે કંઈક નવું શીખવાનો આપણે પ્રયત્ન કરશું. ધીમે ધીમે સ્ટેપ વન, સ્ટેપ ટુ એટલે કે ભાગ એક, ભાગ બે એવી રીતે આપણે લાવી અને આપણે આ વિડીયોને બેસ્ટ રીતે આપણે બનાવી શકીએ એવું આપણે શીખશું. હજી પણ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી કરી દો, ચેનલને વિડીયો જે છે આપણો શેર કરી દો. અને હજી કહી દઉં છું કે આપણે જે આખો કોર્સ પૂરો થાય તો છેલ્લે હું મારા છેલ્લા વિડીયોની અંદર એક લિંક મૂકીશ, એ લિંક ઉપર તમે તમારું ફોર્મ ભરી દેશો એટલે ઓટોમેટિક એ સર્ટિફિકેટ છે એ તમને મળી જશે. તો આશા રાખું છું કે વિડીયો ગમ્યો હશે. ઓકે, તો આપ સૌ આપનું ધ્યાન રાખજો. આપણે મળીશું હવે નવા વિડીયો સાથે અને એક સરસ મજા વિડીયો સાથે.